નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વે મિત્રનું જીડીપી gujarati news channel પર. રાજકોટના રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓના કથિત આતંક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો મુદ્દો ગરમાયો હતો. સ્થાનિક લોકો દ્વારા વિદેશી વિદ્યાર્થીઓ પર ડ્રગ્સ, સેક્સ રેકેટ સહિતની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મામલે રાજકોટના ધારાસભ્ય દર્શિતાબેન શાહે પોલીસ કમિશનરને કડક કાર્યવાહી કરવા માટે સત્તાવાર રજૂ કરી હતી. ગઈકાલે બપોરે 2:30 વાગ્યાની આસપાસ સમા વિસ્તારમાં આવેલા સંજયનગર પાસે એક મહિલા વિશ્વામિત્ર નદીમાં ચાલતા ચાલતા ઉતરી ગઈ અને પલવારમાં તણાઈ ગઈ હતી. સ્થાનિક યુવાનોએ તેમને બચાવવાનો પ્રયાસ કરતા દોરડું પણ ફેંક્યું હતું, પરંતુ મહિલા તેને પકડી શકી ન હતી. આ ઘટના બાદ તરત જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. જોકે નદીમાં મગરો હોવાથી રેસ્ક્યુ ટીમને તકલીફ પડી રહી હતી. સુરતના જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં એક પિતાએ તેમના 3 વર્ષ અને 8 વર્ષના બે પુત્રો સાથે સામૂહિક આપઘાત કર્યો છે. આ ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી દીધી છે અને સ્થાનિક લોકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઉમરા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, પરંતુ આપઘાતનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી ધરખમ વધારો થયો છે. પાણીની આવકમાં સતત વધારો થતાં ડેમના 5 દરવાજા ખોલવામાં આવ્યા હતા. સરદાર સરોવરમાંથી 1.36 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ત્યારબાદ વધુ 5 દરવાજા ખોલવામાં આવ્યા છે. તેથી 10 દરવાજા હાલ ખુલ્લા છે. ગુજરાતમાં થોડા દિવસોથી વરસાદનું જોર થોડું ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે તે ફરી એકવાર ભારે વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ સક્રિય થવાની શક્યતા છે. ખાસ કરીને 1થી 3 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 1 ઓગસ્ટની સમયમર્યાદા પહેલાં જ ધમકીના અંદાજમાં ભારત પર 25% ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે ભારત અને રશિયા વચ્ચે વધતા વેપાર સંબંધોને લઈને આ પગલું ભર્યું છે. ખરેખર છેલ્લા કેટલાક વર્ષોમાં ભારત રશિયા પાસેથી સૌથી વધુ ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે, જે અમેરિકાને ગમ્યું ન હતું. સંસદમાં ચોમાસુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં વિપક્ષના આક્ષેપોનો સણસણતો જવાબ આપ્યો હતો. તેમણે દાવો કર્યો કે ભાજપ સરકાર 30 વર્ષ સુધી કેન્દ્રમાં રહેશે. શાહે જણાવ્યું કે 2024 પછી જમ્મુ અને કાશ્મીરમાં પથ્થરમારાની એક પણ ઘટના બની નથી, જ્યારે 2010થી 2015 દરમિયાન 2564 ઘટનાઓ બની હતી. પવિત્ર શ્રાવણ માસમાં વ્રત, ઉપવાસ, એકટાણા કરનારા લોકો ફરાળી વાનગીઓની ખૂબ ખરીદી કરતા હોય છે. ફરાળી વાનગીઓમાં ભેળસેળનું પ્રમાણ વધતા ચેકિંગ અને સેમ્પલિંગ શરૂ કરાયું છે, જેમાં ફરાળી પેટીસ વેચતા ઠક્કર ગૃહ ઉદ્યોગ અને રાજશક્તિ ફરસાણમાંથી 22 કિલો દાજિયા તેલનો જથ્થો મળતા દાજિયા તેલના જથ્થાનો નાશ કરીને બંનેને ફટકારી સેમ્પલ લેવામાં આવ્યા હતા.
સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં આવેલ હરિપુરા વિસ્તારમાં રહેતી પરિણીતાએ તેના ઘર પાસે રહેતા યુવક સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે. પરિણીતા જ્યારે પણ પોતાના માસૂમ દીકરાને સ્તનપાન કરાવતી હતી ત્યારે યુવક તેને બીભત્સ ઇશારા કરી જોયા કરતો હતો, જેથી આખરે ભોગ બનનાર પરિણીતાએ આ મામલે લાલગેટ પોલીસ મદદમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉત્તર પ્રદેશના ઝાંસીમાં લોનની રકમ વસૂલવા માટે એક ખાનગી બેંકે બધી હદ વટાવી દીધી હતી. લોનના હપ્તા ન ચૂકવવા બદલ બેંક કર્મચારીઓએ એક યુવકની પત્નીનું અપહરણ કર્યું અને કહ્યું કે લોનનો હપ્તો ચૂકવે અને પત્નીને લઈ જાય. બેંક કર્મચારીઓએ યુવકની પત્નીને લગભગ 5 કલાક સુધી બંધક બનાવી બેંકમાં બેસાડી રાખી હતી. અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી જીડીપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન.